નમસ્કાર, sanatansatyasamarમાં હું છું આપની સાથે ચાંદની ભટ્ટ. દર્શકો, આપ જાણો જ છો કે sanatansatyasamarની ટીમ હંમેશા jamanagarની દરેક એક્ટિવિટી કે દરેક ફિલ્ડમાં એક્ટિવ. અમારી ટીમ તમને હંમેશા તત્પર હોય છે કે jamanagarની અંદર શું શું બની રહ્યું છે તેની જાણ કરીએ. તો એવી જ એક એક્ટિવિટી, જેમ કે jamanagarમાં બધા જાણે જ છે કે અત્યારે જોરોશોરોથી હોલીની તૈયારીઓ થઈ રહી છે, ધૂળેટી રમવાની તૈયારીઓ, પબ્લિકમાં ઘણો એવો ઉત્સાહ છે ધૂળેટીને લઈને. તો એવી જ એક ઇવેન્ટમાં અમારી sanatansatyasamachar media partner છે. તો આજ એમના જ ઇવેન્ટના holyfever 2024ના ઓર્ગેનાઇઝર્સ જયરાજસિંહ કાંચવા અને વિશાલસિંહ જાડેજા આપણી સાથે અહીંયા આપણે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. તો આપણે એમને પૂછશું કે આપણી ઇવેન્ટની અંદર શું શું એ jamanagarમાં લઈ આવી રહ્યા છે અને પબ્લિકને શું શું એન્ટરટેન કરશે. તો પહેલાં તો તમારું સ્વાગત છે અમારી ટીમમાં, અમારા સ્ટુડિયોમાં, sanatansatyasamarની ટીમમાં. તો સૌપ્રથમ તો આપણે આપણા ઇવેન્ટના ઓર્ગેનાઇઝર્સને પૂછશું કે આ ઇવેન્ટની અંદર તમે ઓડિયન્સ માટે શું શું ફેસિલિટીઝ આપો છો, શું શું તમે નવું એન્ટરટેનમેન્ટ માટે આપો છો, પબ્લિક કઈ રીતે એન્ટરટેન થશે ત્યાં, તો એના વિશે અમને જરાક ડિટેલમાં જણાવો.
રેન શાવર રાખેલું છે.
Rain shower, okay.
તે પછી આપણે ત્યાં ઓર્ગેનિક કલર્સ છે અનલિમિટેડમાં, જે આપણે જ પ્રોવાઈડ કરવાના છીએ.
Okay
તે પછી નાના બાળકો પણ આવી શકશે એવું ફેમિલિયર એટમોસ્ફિયર આપણે રાખેલું છે.
okay
અને આપણા ડીજે બ્રિજ છે, જેમની સાઉન્ડ સિસ્ટમ તો ખ્યાલ જ હશે jamanagarને.
okay okay, sure. DJ બ્રિજને આપણે પૂછીએ કે આ વખતે તમે ઓડિયન્સને તમારા ડીજે પર શું એવા હોલીને રિલેટેડ એવા ટ્રેક કરીને બધાને ઝુમાવશો, તમે શું વિચારેલું છે?
ઓકે, હા, ડીજેમાં તો ઘણા બધા ટ્રેક હોય છે, જેમ કે ઈડીએમ હોય છે, ટ્રાન્સ હોય છે. એના કરતાં બી બેટર અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કે ટ્રોલિંગ ટ્રેક છે, જે ફની ટાઈપના હોય છે, મીમ ટાઈપના, એ ટાઈપના ટ્રેકથી એન્ટરટેનમેન્ટ કરશી. હા, ને એનાથી બી ઘણી બધી સરપ્રાઇઝીસ છે જે હું અત્યારે ડિક્લેર બધી નહીં કરી શકું, એટલે એના માટે થઈને સ્પેશિયલી બધા લોકોને અમારી ઇવેન્ટમાં આવવું જરૂરી છે.
ઓકે,
આવો અને આપણે બધા એકી સાથે મળીને એન્જોય કરીએ.
તો હવે આપણા દર્શકોને જણાવો કે તમે પાસીસનું કેવી રીતે રાખેલું છે, પાસના પ્રાઇઝીસ શું છે, અર્લી બર્ડ શું છે, એ વિશે જરા જણાવશો.
આપણે પાસીસના ભાવ 24/3/2024 સુધી 4 વાગ્યા સુધી સાંજના 99 રૂપિયા રાખેલા છે.
99 rupees only.
okay, 99 રાખેલા છે.
Okay
અને અત્યારે jamanagarમાં I think કોઈ હોમ ડિલિવરી પાસીસની નથી કરતું. એના માટે અમારી આખી ટીમ છે.
okay
એ ટીમ આખી આપણી જેમનો કોલ અથવા મેસેજ અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર જે મેસેજ આવે એમના થ્રુ એમના એડ્રેસ ઉપર અમે પહોંચાડીએ છીએ home delivery, અને એમના ચાર્જીસ અમે નથી લેતા.
okay ઓકે, તો આપની સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો કે પાસીસ માટેના જે નંબર્સ છે જેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એમનું ઇન્સ્ટા આઈડી બી આપણે મેન્શન કરીએ છીએ. તો જલ્દીથી જલ્દી 99 રૂપીઝમાં તમારા પાસીસ તમારા ઘરે પહોંચી જાય એના માટે જલ્દીથી એમનો સંપર્ક કરજો. બીજું કે આપણે પાસ્ટ ઇવેન્ટ તમે કરેલી હતી, તમે મને જાણ કરેલી, એ રીતે પબ્લિકને બી જણાવો તમે પાસ્ટ ઇવેન્ટ શું હતી અને ત્યારે પબ્લિકનો, jamanagarની પબ્લિકનો તમને શું રિસ્પોન્સ હતો?
હા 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 બહુ ખતરનાક રિએક્શન હતો, એમને તો વાત જવા દ્યો, કારણ કે અમારી ફર્સ્ટ ઇવેન્ટ અમે બાય બાય નવરાત્રિથી કરી, એટલે એમાં બી આપણે 99 પ્રાઇસ રાખેલી હતી આવી જ રીતે.
ઓકે, એટલે આ સ્પેશિયાલિટી છે તમારી કે 99.
હા, સ્પેશિયલી, યસ.
ઓકે,
એટલે ત્યારે તો અમે પેલી ઇવેન્ટ હતી એટલે આપણે તો એવો અંદાજો ન હોય કે કેટલું સક્સેસ જાય શું, પણ જે રીતે jamanagarની પબ્લિકે જે ક્રેઝ કર્યો છે આખું સાવ તમે કહો ને તો અમારે ત્યાં જઈ ગેટ ઉપર જઈને બંધ કરવું પડ્યું હતું કે હવે નહીં આવી શકો અંદર.
પબ્લિકનું શું? હા, ઓફકોર્સ, જગ્યા નથી. ઓકે, આપણું જે વેન્યુ છે, આના પરથી યાદ આવ્યું કે આપણું જે વેન્યુ છે ત્યાં શું કેપેસિટીનું વેન્યુ છે અને ત્યાં શું સેફ્ટી પર્પઝ હશે ઓડિયન્સનો?
હમ.
ત્યાં ઘણા બધા લેડીઝ આવશે, કિડ્સ આવશે, તો એનું બી તમારે ઓફકોર્સ મેનેજમેન્ટ ટીમ ધ્યાન આપશે.
યસ, એના માટે મેનેજમેન્ટ ટીમ તો આપણી છે જ, જે અત્યારે હાલમાં પાસીસને આપે છે એ બધી.
કેટલા લોકો તમે મેનેજમેન્ટ ટીમમાં વર્ક કરો છો?
અમે 10 જણા છીએ અત્યારે.
10 જણા છો. ઓકે, સરસ.
અને પ્લસમાં આપણે બાઉન્સર પણ રાખીએ છીએ.
બાઉન્સર સિક્યોરિટી છે.
હા, Bouncer security.
okay
અને અમે ઓર્ગેનાઇઝર પોતે બી બધાય ઓડિયન્સનું ખ્યાલ રાખીએ છીએ કે કોઈને કાંઈ તકલીફ પડે તો અમે ઓન સ્પોટ અહીંયા હોઈએ છીએ હાજરમાં.
ઓકે, અને બીજી કોઈ તમારી સ્પેશિયાલિટી જો તમે દર્શકને જણાવવા માંગતા હોય? આમ તો તમે કહી જ દીધું બધું એન્ટરટેનમેન્ટ પાર્ટ, એ સિવાય ત્યાં ગેમ્સ રમાડવાના હોય, કોઈ એવા સ્પેશિયલ પ્રાઇઝીસ આપવાના હોય કે ગેમના વિનર્સ હોય, એવી કોઈ એક્ટિવિટી હોય તો તમે?
હા હા, આપણે લાસ્ટ બે ઇવેન્ટ થયા એવી રીતે કરીએ જ છીએ. ગેમ રમાડી તે પછી આપણે ઇવેન્ટ ચાલુ કરી છીએ. પહેલાં ગેમ રમાડી છીએ, પછી ઇવેન્ટ ચાલુ કરી છીએ.
ઓકે, બરાબર. એમાં તમે સ્પેશિયલ પ્રાઇઝીસ પ્રોવાઈડ કરો છો.
હા, 24/3/2024 સાંજના 4 વાગ્યા સુધી અમારી વેલિડ ઓફર છે 99ની. ઓન વેન્યુ તો પછી ભાવ વધી જશે, તો વહેલી તકે તમે પાસ બુક કરાવી લ્યો. નંબર ને આઈડી બધું મેન્શન થઈ ગયું છે, તો વહેલી તકે તમે બુક કરાવી લેજો પાસીસ.
કાલે કોઈ ટાઈમ લિમિટ છે કાલના દિવસની, 24 તારીખની?
હા, સાંજે 4 વાગ્યા સુધીની જ છે પ્રાઇસ.
હા, સાંજે 4 વાગ્યા સુધી જ આ પ્રાઇસ છે.
ઓકે, એ બી તમે જણાવી દીધું. તો જલ્દીથી તમારા પાસીસ લઈ લ્યો, તમારા ફેમિલી સાથે, તમારા કિડ્સ બધાને લઈને તમે જરૂરથી આ ઇવેન્ટ અટેન્ડ કરો અને ઓર્ગેનાઇઝર્સને બી આવીને આવી ઇવેન્ટ કરવાનો, jamanagarને સારું આપવાનું એક વધારે ઇન્સ્પિરેશન મળે. જેમ એમને ફર્સ્ટ ઇવેન્ટમાં રિસ્પોન્સ આપેલો હતો, એવી જ રીતે આ ઇવેન્ટને બી તમે સક્સેસ બનાવો. તો અમે તમારો વેઇટ કરીએ છીએ ત્યાં. તો જલ્દીથી મળીએ આપણે holyfever 2024માં.